યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે પાછા વાડી આવી ગયા અને ગઈકાલના વિડીયામાં તમે જોયું કે આપણે માંડવીમાં હાથી હાંકી નાખ્યું અને તે પછી આપણી પાસે થોડોક ટાઈમ વધ્યો હતો, એટલે આપણે બધા વેરગા ફટાફટથી થોડુંક હાથી વીખી અને પાછું આપણે વણી ફીટ કરી દીધી. આપણે એમાં આજે તુવેર વાવવાનું પ્લાનિંગ છે કરવાનું. હવે જો અત્યારમાં તો હજી વરાપ નથી, એટલે થોડુંક આપણે સુલકી અત્યારમાં બે પંપ દવાના છાંટી દીધા અને થોડુંક નેજની દવા પડી હતી આપણી પાસે થોડી. અને અત્યારે હવે આપણે આ બગીચો તમે જુઓ મારી પાછળનો, એ થોડુંક ઘોસર જેવું થઈ ગયું છે, એટલે એ બધું સાફ કરવાનું છે. હજી એક થોડોક પંપ બાકી રહી ગયો હતો તો જાય છે છાંટવા. વચમાં ચા પાણી પીવાનો વોલ્ટ આવી ગયો હતો. એક પંપ છાંટી આવે પછી આમાં થોડાક આપણે વધારાના ઝાડવા અમુક નડતર રૂપ એવા થઈ ગયા છે ડાયરું બાયરુને, તો એનું આપણે કોરણ કામ કરી નાખી. એટલે આ થોડીક પગતાણવાળું થઈ જાય આમાં, ને એકા બીજા ઝાડવા અડતા હોય તો વ્યવસ્થિત થાય નહીં બરાબર ઝાડવા. એટલે એ થોડુંક આજે કામ કરી નાખીને પછી વરાપ થાય પછી આપણે આગળ તમને બતાવું આપણે તુવેરનું વાવેતર કઈ રીતના કરીએ. એક આ પોપિયો આપણે કાપી નાખવાનો છે, એમાં આવતું નથી કાંઈ. ને આપણા સ્ટાર ફ્રૂટ છે એને નડતરરૂપ થાય હવે, એટલે થોડુંક એ કંઈક પહટે થોડુંક ઝાડવું મોટું થયું છે, તો પહેલાં આપણે આ પોપિયાને રજા દઈ દેવાની છે. પાડી દીધો હેઠો આપણે પોપિયાને. મિત્રો, થોડીક આંબરી હોરી નાખી, આંબાની ડાયરું, એક આ પોપિયો. હવે આ જામફળીનો વારો છે. એવડી જામફળી થઈ ગઈ છે, પણ હવે આમાં જમાવટ આવતી નથી. પાછો અહીંયા આપણે બાજુમાં આંબો છે ને, એને નથી પડ્યો, અહીંયા ડાયરું ઉપર અડી ગયું. આનું પર પાછી જાંબુડી છે, એટલે આને રજા દઈ દેવાની છે આપણે. ડાયરું બાયરું બધું ચોખ્ખું કરી નાખ્યું થોડું. આંબાની ડાયરું ફોરી નાખી, પછી અહીંથી આ જાંબુડી, એક આ આંબાની ડાયરું ખેદાન મેદાન કરી નાખ્યું, જોયું ને? આ બધું કાઢવું અઘરું પડશે. ધબેડી તો નાખ્યું બધી કુવાડી લઈને.
આ 1 કેજીની આપણે જામફળી હતી, કંઈ આવી નહીં, થળિયું રાખ્યું છે કોરાઈ નવી કંઈક એમાં ફૂટ થાય, નવું કંઈક વસ્તુ એમાં સારી આવે પછી વસ્તુ એટલે તો જામફળ જ આવે, બીજું કંઈ ન આવે. પણ સારી ક્વોલિટીના થાય તો પછી રાખશું. એક આપણે આ ઘરનો રોપડો જ હતો, પણ એમાં કોઈ દી જામફળ આવ્યા નહીં એટલે એની રજા દઈ દીધી. આ જાંબુની થોડીક ડાયરો ઓછી કરી નાખી, આ આંબાની ડાયરો થોડીક વધારે કાપી નાખી, કેમ હાવ બધી નીચી ડાયરો હતી એટલે હવે કંઈક આ ઝાડવું ઊંચું થઈ જાય. આપણે વણી કરી દીધી તૈયારી કમ્પ્લીટ. આમ તો ગઈકાલે જ આપણે બધું ઓકે બધું ફિટિંગ કરી નાખ્યું હતું. આજે ખાલી આપણે મોરાને એવું બધું બાંધવાનું બાકી હતું, બાંધી દીધું ને આપણે તુવેર વાવવાની છે. ગુજરાત રાજ્ય બીજ નિગમનું
કામ ગોતવાનું.
આ છે આપણે GJP1, એટલે આમ કહીએ તો આપણે હાવજ વેરાયટી છે. હવે આનું તમને જરીક બિયારણ બતાવી દઉં.
ગૂગલ પે કરો ને તો તમને કામ મળે એવું લખતા.
આ ટાઈપનું બિયારણ છે. આપણે વાવેતર કરવાનું છે એક આયરમાં અડધો કિલો કે 1 કિલો, 1 કિલો કા એક આયરમાં 1 કિલોનું વાવેતર કરવું.
1 કિલો.
ગયા વર્ષ કરતાં થોડુંક આપણે ઘાટું રાખવાનું છે, કેમ કે ગયા વર્ષે આપણે બરોબર નહોતું, ખાલા બોરી હતા.
વધારે રાખ.
તો આપણે પહેલાં વહેલાં આપણે એમાં ખાતર એ ભેગું વાવી દેવું છે હવે.
એ છે નહીં ને અંદર હેઠે. સાફ છે. હજી એક ડબ્બો ભરતી આવું.
હા, એક નાખી જ દે. ખાતર આપણે આજે મગફળીમાં વાવ્યું હતું ને માંડવીમાં, એ જ છે. ભેગું કાળા દાણા દેખાય ને સલ્ફર છે મિક્સ કરેલું. એટલું રાખીએ, કેટલું કેટલું પડે એ પ્રમાણે જોઈએ પછી. આમાં આપણે તુવેરના નાના નોટરું ચડાવી દીધી છે. ભરાઈ ગયું ને હવે આપણે પહેલાં તુવેર નીચેનું બધું ભરી દઈ. ક્યાં સુધી એટલી જ આવી?
4 કિલો વહી ગઈ.
હવે આ ખોલશું તો આમાં.
ઉપરથી આવે એટલી તો રાખવી જોઈએ. હા.
એક થેલી નાખી દઈએ હજી. પછી
આ માપ જ છે હવે. બબે દાણા ઉપર છે એટલે થઈ જાય. હજી એક નાખી જ નાખી દે. તો એ તો આમ તો માપ તો થઈ જ ગયું. હવે આપણે ખાલી છે ને આમાં એક થેલી નાખી દે એટલી ઓલા સીધા સુધીનું સીન નિશાન નહીં દે ને કંઈ. આપણે કમ્પ્લીટ ખાતરને બિયારણ નાખી દીધું છે અને હવે આપણે ડ્રાઈવરને બોલાવી લીધા છે, પણ ડ્રાઈવર અત્યારે આરામમાં ફરમાવે છે. એને પહેલાં તો ચા પાણી પાવા પડશે મને લાગે, તે પછી તો એ સેલ્ફ મારે એમ છે. હલે ઊભી થા, હેઠી ઉતર, હેઠી ઉતર, હેઠી ઉતર હાલ. તો ચાલો મિત્રો, હવે ખેતરમાં ટ્રેક્ટર લઈને જઈએ, ટ્રાય કરીએ હવે. ચાલો મિત્રો, તુવેરનું વાવેતર થાય હવે આપણે.